નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના માંજલપુર પોલીસ મથકના ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આરોપીને એસઓજીની ટીમે ગોધરાથી ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આગામી લોકસભાની ચૂંટણીને અનુસંધાને વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે એસઓજી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. એસઓજીએ ઘણા સમયથી નાસતા ફરતા અથવા વોન્ટેડ આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરી રહી છે. ત્યારે એસઓજીની ટીમને વર્ષ બે હજાર વીસમાં માંજલપુર પોલીસ મથકમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતો ફરતો સરફરાજ ઉર્ફે કાઠિયાવાડી શેખ ગોધરાનો વતની હોવાની બાતમી મળી હતી, જે બાતમીના આધારે એસઓજીની ટીમે ગોધરામાં દરોડો પાડ્યો હતો. ત્યારે ગોધરાના વેજલપુર રોડ પરથી આરોપી સરફરાજ ઉર્ફે કાઠિયાવાડી શેખ ઝડપાયો હતો. સરફરાજ ઉર્ફે કાઠિયાવાડીએ માંજલપુર પોલીસ મથક વિસ્તારમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. એસઓજીની ટીમે સરફરાજ ઉર્ફે કાઠિયાવાડીનો માંજલપુર પોલીસને કબજો સોંપ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.